આખી તમે કક્કા બારખડી લઈ લ્યો, ક ખ ગ ઘ અ ચ જ ત ત પ ફ ફ ફ મ ય ર લ વ ક્ષ જ્ઞ અ આ ઈ ઉ. સ્વૈર વ્યંજનમાં માતા બહેનોએ ઈ શબ્દ રાખ્યો, ઈ પતિદેવ માટે ઈ શબ્દ. અમારે ઈનું કામ બહુ સારું હો. ઈ શબ્દ રાખ્યો એના કરતાં મિત્રો ઢ શબ્દ રાખ્યો તો ઢ. આ અમારો ઢ કોઈ વાતમાં માથું ન મારે. આ અમારો તૂટી ગયેલો ઢ. ચિંતા કરતા નહીં હો મિત્રો, હું ઢમાં જ, હું બીજા કોઈનો ઢ નથી, મારા ગામનો ઢ જ. એક ભાઈ મને કે હર્ષભાઈ એવું કંઈક કામ બતાડો, મહેનત બીજા કરે ને પૈસા મને મળે. મેં કીધું સુલભ શૌચાલય ખોલ, વગર મહેનતે તારે લડી લેવું છે. અહંકાર છે ને અહંકાર મિત્રો માણસને પોતા ઉપર આવે, ક્રોધ એને બીજા ઉપર આવે. હું ન હોઉં તો ચિંટુભાઈના લગ્ન ન થાય, હવે તું નતો તો તારા બાપના થઈ ગયા, ચિંટુભાઈની ક્યાં કરે. એક ભાઈ હાર્ડવેર વાળાની દુકાને જઈને કે ખમણ છે ખમણ. હાર્ડવેર વાળાને પરસેવો વળી ગયો. એ કે નટ બોલ પાના પકડ આવું મળે છે, ત્યાં ખમણ માંગજો. એ કે તમે બોર્ડ માર્યો છે? કે બાબુલ ખમણ. દુકાનવાળાએ કાટલો પકડ્યો, એ કે નોખું પાડ, બાબુ લખમણ હાર્ડવેર છે. એક ભાઈએ છે ને પંખો દાનમાં આપ્યો તો પંખા ઉપર ત્રણ પેઢીના નામ લખાવ્યા, રામજી પ્રેમજી ને મનજી. સ્વીચ દબાવો એટલે આખી પેઢી ફરે, રામજી પ્રેમજી મનજી, રામજી પ્રેમજી મનજી, રામજી પ્રેમજી મનજી, રામજી પ્રેમજી મનજી, રામજી પ્રેમજી મનજી. પછી સ્વીચ બંધ કરો ને ત્યારે છેક એની પેઢી આવીને ઊભી રહી. આપણે રાડિયાસથી લઈને રા નવઘણ સુધી ને નવા મોહબ્બત ખાનથી લઈને આરજી હુકુમત સુધી જે શહેર અને હુકુમતો અને શાસનનું સાક્ષી રહ્યું છે તે છે આપણું જુનાગઢ. ધર્મ અને ભક્તિ તો એ ધરતીના રજે રજમાં વસે છે. એ છે ભવનાથ મંદિર કે જ્યાં મહાશિવરાત્રિના દિવસે જોગીઓ, સાધુઓ, સંતો, ભક્તો બધા ભેગા થઈ અને એ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે. જુનાગઢ નરસિંહનગર તરીકે ઓળખાયું ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર સ્થળોમાં ભાવિક ભક્તો સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજે છે, મા અંબાજીના જ્યાં બેસણા છે, સિદ્ધિઓ અને જોગીઓ જ્યાં ધૂણા દખાવીને બેઠા છે, એવો આપણો આ ગરવો ગઢ ગિરનાર છે. આમ તો આખા ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે થઈને આવે છે અને એ લોકો એવું વિચારે છે કે આ 10,000 પગથિયા ચડીને ઉપર ગુરુ શિખરે પહોંચીએ ત્યારે જે આનંદ આવે છે ને તે અવર્ણનીય છે. એ એક ભાઈની વાડીએ હું ગયો ને તો એ ભાઈએ છે ને એની ભેંસને છે ને લીલા કલરના ચશ્મા પહેરાવ્યા હતા. મેં કીધું ભાઈ લીલા કલરના ચશ્મા શું કામે પહેરાવ્યા? મને કે હું સૂકું ઘાસ લઈ આવ્યો છું અને એ કે એ ઘાસ એને લીલું ઘાસ લાગે ને, સૂકું ઘાસ લીલું ઘાસ લાગે ને, એટલે મેં મારી ભેંસને ચશ્મા પહેરાવ્યા છે. એ એક ભાઈ શ્રાદ્ધનું ખાવાનું નાખતો હતો તો હેલ્મેટ પહેરીને ખાવાનું નાખતો હતો. મેં કીધું હેલ્મેટ પહેરીને શ્રાદ્ધનું ખાવાનું શું કામ નાખો છો? મને કે બાપુજીને કદાચ રસોઈ ન ભાવી હોય ને ચાંચ બાચ મારી દીધી હોય તો ક્યાં જવું?
એક ભાઈ અને બીજો ભાઈ છે ને કાગડાને ખાવાનું નાખતો હતો ને તો કાગડો આમથી આમ ને આમથી આમ ઘુમરા માર્યા કરે. મેં કીધું, કાગડો ઘુમરા કેમ માર્યા કરે? મને કે નીચે ગેલેરીમાં મારી બા ઊભા ને એટલે બાપુજીને મારી બાના હાથની રસોઈ ન ભાવતી એટલે બીજે ગળચી આવ્યા લાગે. અને ત્રીજો એક ભાઈ ખાવાનું નાખતો હતો ને તો કાગડો ને કોયલ બે ભેગા જોવા મળ્યા. મેં કીધું, આ કાગડો ને કોયલ બે ભેગા કેમ છે? મને કે હર્ષભાઈ બાપુજીએ ન્યાય લવ મેરેજ કર્યા લાગે. એક જણો પ્લાસ્ટિકની ભૂંગળી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું, ભૂંગળી ભરાવી પૂંછડી સીધી ન થાય. મને કે પૂંછડી નહીં, ભૂંગળી વાકી કરવું. મારા બધા મિત્રોને જય સિયારામ, મહાદેવ હર, જય Girnari. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એમાં બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ચાલો મળીએ આગલા કાર્યક્રમમાં.